રાજ્યમાં ચોમાસાને લઈને ચિંતાજનક ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. નવસારી બાદ ચોમાસું નબળું પડ્યું છે. હવામાન વિભાગે કહ્યું છે, ગુજરાતમાં ચોમાસું નવસારી સુધી જ પહોંચ્યું છે. રાજ્યમાં અમુક જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. તો આજે અમદાવાદ, ગાંધીનગર એકતાલીસ ડિગ્રીનું અનુમાન લગાવવામાં આવ્યું છે. અમદાવાદ, છોટાઉદેપુરમાં વરસાદની પણ આગાહી છે. દાહોદ, સુરત, ડાંગ, નવસારીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. વલસાડ, તાપી, દમણમાં વરસાદની આગાહી છે. દાદરા નગર હવેલીમાં પણ વરસાદ પડી શકે. આ સાથે જ અમરેલીમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળશે. ભાવનગર, બોટાદમાં હળવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગની વાતાવરણ વચ્ચે વરસાદની જે આગાહી કરવામાં આવી છે, અનેક એવા વિસ્તારો છે જ્યાં આજે વાદળછાયું વાતાવરણ તો ક્યાંક વરસાદ પડી શકે છે. જો કે હવામાન વિભાગે એ પણ કહ્યું છે કે જે ચોમાસું ગુજરાતમાં પહોંચી ગયું હતું વિધિવત રીતે, તે હવે નબળું પડી ગયું છે. એટલે કે રાજ્યવાસીઓએ હજુ પણ કેટલાક વિસ્તારમાં વરસાદ માટે રાહ જોવી પડશે. ગુજરાતમાં ચોમાસું હજુ નવસારી સુધી જ પહોંચ્યું છે.
अहमदाबाद, दाहोद, छोटा उदयपुर, सूरत, डांग, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली। और डे टू की बात करेंगे गुजरात रीजन के लिए, जहां पर आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है। वो डिस्ट्रिक्ट है दाहोद, महिसागर, छोटा उदयपुर, सूरत सूरत, डांग, नवसारी, वलसाड़, दमन और तापी और दमन और दादरा नगर हवेली।